નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સૌનું ખૂબ જ હાર્દિક રૂપે સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એજ્યુકેશન વર્લ્ડમાં. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ચૂંટણી પછી તરત જ ઘણી બધી વર્ગ 3ની પરીક્ષાઓ આવી રહી છે, જેમ કે Office assistant, બિન સચિવાલય, તલાટી, Junior clerk વગેરે જેવી પરીક્ષાઓ આવી રહી છે. હવે એની તૈયારીના ભાગ સ્વરૂપે આપની તૈયારી વેગવંતી બને એના ભાગ સ્વરૂપે આપણે પ્રેક્ટિસ ટેસ્ટની એક સિરીઝ લાવી રહ્યા છીએ કે જેમાં વર્ગ 3ની પરીક્ષાઓને લગતા મહત્ત્વના પ્રશ્નોત્તરી આવરી લઈશું અને જેના થકી આપની તૈયારી પણ વેગવંતી બનશે. તો પ્રેક્ટિસ ટેસ્ટના આજના ભાગમાં આપણે વર્ગ 3ના મહત્ત્વના કેટલાક પ્રશ્નોત્તરી આવરી લઈશું. તો મિત્રો, શરૂઆત કરીએ છીએ વિડીયોની. સૌથી પહેલો પ્રશ્ન આવે છે કે મહારાજ શ્રી રંગ અવધૂતનો આશ્રમ ક્યાં આવેલો છે? હવે વિડીયોને તમે પોઝ કરો અને પછી સાચો જવાબ વિચારો તમે જાતે અને પછી સાચો જવાબ જુઓ, જેથી તમને જવાબ ઝડપી અને લાંબા સમય સુધી યાદ રહી જશે. તો આપણને આ તો ખબર જ છે મિત્રો, મહારાજ શ્રી રંગ અવધૂતનો આશ્રમ આવેલો છે નારેશ્વર ખાતે. ઠીક છે. ત્યારબાદ પ્રશ્ન 2 આવે છે કે ઈરાનથી આવેલા પારસીઓએ ગુજરાતમાં કયા સ્થળે આશ્રય લીધો હતો અને તેમનું પવિત્ર આતશ યાત્રાધામ ક્યાં આવેલું છે? તો કઈ જગ્યાએ આવેલું છે? વિડીયો પોઝ કરીને વિચારો અને પછી સાચો જવાબ જુઓ. સાચો જવાબ છે કે સંજાણ ખાતે તેઓએ ગુજરાતમાં આશ્રય લીધો હતો અને ઉદવાડા ખાતે તેમનું પવિત્ર આતશ યાત્રાધામ આવેલું છે પારસીઓનું, કે જે ઈરાનથી આવેલા હતા ગુજરાતમાં. ઠીક છે. ત્યારબાદ પ્રશ્ન 3 છે કે યહૂદી ધર્મનું એકમાત્ર પ્રાર્થના ગૃહ કયું છે અને તે ક્યાં આવેલું છે? તો જવાબ વિચારો અને પછી સાચો જવાબ જુઓ. આનો સાચો જવાબ આવે છે કે સિનેગોગ એ યહૂદી ધર્મનું એકમાત્ર પ્રાર્થના ગૃહ છે જે અમદાવાદ ખાતે આવેલું છે, સિનેગોગ. ઠીક છે. પ્રશ્ન 4 આવે છે કે ગુજરાતનું કાશી તરીકે કયું સ્થળ ઓળખાય છે? મહત્વનો પ્રશ્ન મિત્રો, વર્ગ 3ની પરીક્ષામાં આવા પ્રશ્નો કદાચ પૂછાઈ જાય તો આપણે ખાસ યાદ રાખીશું. ગુજરાતનું કાશી તરીકે ઓળખાય છે ચાંદોદ કરનારી. ગુજરાતનું કાશી ચાંદોદ કરનાળી ખાતે. ઠીક છે. આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાત રાજ્યનું સૌથી પ્રાચીન મંદિર કયું છે? તો કયું છે સૌથી પ્રાચીન મંદિર ગુજરાતનું? ગોરજ મંદિર ગુજરાતનું સૌથી પ્રાચીન મંદિર માનવામાં આવે છે, ગોરજ મંદિર. ઠીક છે. કર્ણાવતી નગર કોણે વસાવ્યું હતું? આપણો પ્રશ્ન મહત્વનો છે. તો કર્ણાવતી નગર કોણે વસાવ્યું હતું? કર્ણદેવ સોલંકીએ. આ તો આપણને ખબર પડી જાય મિત્રો, યાદ પણ રહી જાય જલ્દી. કર્ણાવતી અને કર્ણદેવ બંને એક જ છે. કર્ણદેવ સોલંકીએ કર્ણાવતી નગર વસાવ્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે મુનસર તળાવ કોણે બંધાવ્યું હતું? તો જેને મલાવ તળાવ બંધાવ્યું હતું એમણે જ મુનસર તળાવ બંધાવ્યું હતું, એટલે કે મીનળ દેવીએ મુનસર તળાવ બંધાવ્યું હતું. ઠીક છે. આગળનો પ્રશ્ન આવે છે કે કયું સ્થળ ગદાધરપુરી તરીકે ઓળખાય છે? તો કયું સ્થળ ઓળખાય છે ગદાધરપુરી તરીકે? શામળાજી ઓળખાય છે ગદાધરપુરી તરીકે.
આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતનું હાલનું કયું સ્થળ પૌરાણિક સમયમાં સ્તંભ તીર્થ તરીકે ઓળખાતું હતું? તો હાલનું કયું સ્થળ છે ગુજરાતનું કે જે પૌરાણમાં સ્તંભ તીર્થ તરીકે ઓળખાતું હતું? તો જવાબ આવે છે હાલનું ખંભાત. હાલનું ખંભાત એ પહેલાં પૌરાણિક સમયમાં સ્તંભ તીર્થ તરીકે ઓળખાતું હતું. આગળનો પ્રશ્ન આવે છે કે એશિયાનું સૌથી પહેલું વિન્ડ ફાર્મ ગુજરાતમાં ક્યાં આવેલું છે? આ પણ પ્રશ્ન મહત્વનો છે મિત્રો. આખા એશિયામાં પ્રથમ ગુજરાતમાં શરૂઆત થઈ હતી વિન્ડ ફાર્મની અને ગુજરાતમાં કઈ જગ્યાએ આવેલું છે? માંડવી ખાતે આવેલું છે એશિયાનું સૌથી પહેલું વિન્ડ ફાર્મ. આગળનો પ્રશ્ન આવે છે કે ચાંદો સૂરજ મહેલ કોણે બંધાવ્યો હતો અને તે કઈ જગ્યાએ આવેલો છે? તો ચાંદો સૂરજ મહેલ બંધાવ્યો હતો મોહમ્મદ બેગડાએ મહેમદાબાદ ખાતે. ઠીક છે, ચાંદો સૂરજ મહેલ મહેમદાબાદ આવેલો છે, મહેમદ બેગડાએ બંધાવ્યો હતો. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગાંધીનગર બાંધવાનું આયોજન કયા ફ્રેન્ચ શિલ્પીએ કર્યું હતું? તો ગાંધીનગરનું જે અત્યારનું સ્ટ્રક્ચર છે એ ફ્રેન્ચ શિલ્પીએ કર્યું હતું, લીકા બુશિયરે. લીકા બુશિયરે. આગળનો પ્રશ્ન આવે છે કે કયું સ્થળ સૌરાષ્ટ્રના પેરિસ તરીકે ઓળખાય છે? તો આ પણ પ્રશ્ન મહત્વનો છે વર્ગ 3ની પરીક્ષાઓ માટે. તો સૌરાષ્ટ્રના પેરિસ તરીકે જામનગર શહેરને ગણવામાં આવે છે. જામનગર સૌરાષ્ટ્રનું પેરિસ. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતમાં કયા સ્થળે સૈનિક શાળા આવેલી છે? આ પણ મહત્વનો પ્રશ્ન છે મિત્રો વર્ગ 3ની પરીક્ષાઓ માટે. મિત્રો, પ્રેક્ટિસ ટેસ્ટમાં આપણે જેટલા પણ પ્રશ્નોનો ઉલ્લેખ કરીશું એ આવનારી પરીક્ષાઓ માટે, વર્ગ 3ની પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી હશે, તો તમારે યાદ રાખવાના. ગુજરાતમાં સૈનિક શાળા આવેલી છે બાલછડી ખાતે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે ગુજરાતમાં કયા સ્થળે વનસ્પતિ ઉદ્યાન આવેલો છે? તો આ તો આપણને ખબર છે, વધઈ ખાતે આવેલો છે ગુજરાતમાં વનસ્પતિ ઉદ્યાન. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે જુગતરામ દવેનો આશ્રમ ક્યાં આવેલો છે? તો કઈ જગ્યાએ આવેલો છે? વેડછી ખાતે આવેલો છે જુગતરામ દવેનો આશ્રમ વેડછી. આગળનો પ્રશ્ન આવે છે કે નર્મદા નદી સંસ્કૃતમાં કયા શ્લોકમાં વર્ણવાયેલ છે અને તેના પર કઈ જગ્યાએ મુખ્ય બંધ બાંધવામાં આવેલો છે? તો નર્મદા નદીનું સંસ્કૃતમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે નમામી દેવી નર્મદે અને મુખ્ય બંધ બાંધવામાં આવ્યો છે નવાગામ ખાતે નર્મદા નદી પર. આગળનો પ્રશ્ન આવે છે કે ચાંપાનેર શહેર કોણે વસાવ્યું હતું? તો કોણે વસાવ્યું હતું? વનરાજ ચાવડાએ વસાવ્યું હતું ચાંપાનેર શહેર. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે એશિયાનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ એટલે કે જહાજ ભાંગવાનું યાર્ડ, જેને શિપ બ્રેકિંગ યાર્ડ કહેવામાં આવે છે, તે કઈ જગ્યાએ આવેલું છે? તો અલંગ ખાતે આવેલું છે એશિયાનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ એટલે કે જહાજ ભાગવાનું સૌથી મોટું, આખા એશિયાનું સૌથી મોટું કારખાનું અલંગ ખાતે આવેલું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આવે છે કે કયા શહેરને મહેલોનું શહેર કહેવામાં આવે છે? તો કયા શહેરને? વડોદરાને કહેવામાં આવે છે, આપણને ખબર જ છે. તો આગળનો પ્રશ્ન જોઈએ, ભગવાન લકુલિશનું જન્મસ્થળ કયું છે? આવા પણ પ્રશ્નો મિત્રો પરીક્ષામાં પૂછાઈ જાય તો આપણે યાદ રાખીશું, કાયાવરોહણ સ્થળ એ ભગવાન લકુલિશનું જન્મસ્થળ છે.
આગળનો પ્રશ્ન આવે છે કે તરણેતરનો મેળો કયા દિવસે ભરાય છે? તો કયા દિવસે ભરાય છે? તો ભાદરવા સુદની ચોથ, પાંચમ અને છઠના દિવસે ભરાય છે તરણેતરનો મેળો. ભાદરવા સુદ ચોથ, પાંચમ અને છઠ, તરણેતરનો મેળો આ 3 દિવસ ભરાય છે. તો મિત્રો, આ હતો આપનો પ્રેક્ટિસ ટેસ્ટ. હવે આટલા પ્રશ્નોમાંથી આપનો ક્વિક ટેસ્ટ લઈ લઈએ કે આપને કેટલું યાદ રહ્યું છે. તો સૌથી પહેલો પ્રશ્ન આવે છે કે ગુજરાતનું કાશી તરીકે કયું શહેર ઓળખાય છે? નીચે કમેન્ટ બોક્સમાં તમારે જવાબ આપવાનો છે. પ્રશ્ન 1 છે. પ્રશ્ન 2 છે કે એશિયાનું સૌથી પહેલું વિન્ડ ફાર્મ ગુજરાતમાં ક્યાં આવેલું છે? અને પ્રશ્ન 3 છે કે એશિયાનું સૌથી મોટું શિપ બ્રેકિંગ યાર્ડ ક્યાં આવેલું છે? તો આ 3 પ્રશ્નોના જવાબ નીચે તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાના છે. મને આશા છે કે આપ સૌ સાચા જવાબ આપવાના છો. તો બસ મિત્રો, આજના પ્રેક્ટિસ ટેસ્ટમાં આટલા પ્રશ્નો ઇનફ છે આપણી માટે. બીજા ટેસ્ટમાં મહત્ત્વના પ્રશ્નો સાથે ફરી મુલાકાત થશે. અને આવા જ વિડીયો મેળવવા માટે મિત્રો, હજુ પણ જો આપે Educationworldgk ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી અને બાજુનું બેલ આઇકન આવશે એ બેલ આઇકનને દબાવી દો, જેથી કરીને અમારા આવનારા દરેકે દરેક નવા નવા વિડીયો છે એની માહિતી આપને મળતી રહે. તો મિત્રો, નવા વિડીયોમાં નવી માહિતી સાથે ફરી મુલાકાત થશે. જય હિન્દ, જય ભારત.